ભરૂચ રેલવે સ્ટેશન ખાતે રિક્ષા અને ટેક્સી સ્ટેન્ડ એકાએક રેલવે દ્વારા દૂર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે રિક્ષા સહિત ટેક્સી ચાલકોએ પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. વર્ષોથી ઓટો રિક્ષા ચાલકો ભરૂચ રેલવે સ્ટેન્ડમાંથી મુસાફરોનું વહન કરતા આવ્યા છે, ત્યારે ગતરોજ ભરૂચ રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટે અચાનક તમામ રિક્ષા અને ટેક્સી ચાલકોને રેલવે હદથી દૂર કરવા જણાવતા જ રિક્ષા ચાલકોએ અધિકારી પાસે લેખિતમાં પરિપત્ર માંગતા તેઓએ ગલ્લા તલ્લા કર્યા હોવાના આક્ષેપ સાથે પ્રદર્શન વિરોધ કરી નોંધાવ્યો હતો. જ્યારે અધિકારીએ ચાલકોને ઓટો રિક્ષા ચલાવવી હોય તો ઉપરી અધિકારીને મળવા જણાવ્યું હતું. ત્યારે ભરૂચ શહેર સિવાય અન્ય રેલવે સ્ટેશનો પર ઓટો રિક્ષા ઊભી રાખવાની પરમિશન હોય છે, તો ભરૂચમાં કેમ નહીં તેવા સવાલો કરી ભરૂચના રેલવે સ્ટેશનના અધિકારી હિટલર રાજ ચલાવી રહ્યા છે, તે ચલાવવામાં નહીં આવે તેવા આક્ષેપ કરી વિરોધ કર્યો હતો. અને રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે અને ભરૂચ રેલવે સ્ટેશન ખાતે વર્ષોથી ચાલતા ઓટો રિક્ષા સ્ટેન્ડને તાત્કાલિક ફાળવવામાં નહીં આવે તો સોમવારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી ચીમકી ઉચ્ચારી હતી. ગાંધીનગર સહિત દિલ્હી સુધી લડત ચલાવવાની ચીમકી અપાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે રિક્ષા સ્ટેન્ડ નહીં હોય તો મુખ્ય માર્ગને અડીને રિક્ષાનો જમાવડો થવાની શક્યતા છે.
ઘણા ટાઈમથી ઓગણીસો સત્તાણુંથી ભરૂચ રેલવે સ્ટેશન ઉપર રિક્ષાનું પાર્કિંગ અને ટેક્સી પાર્કિંગ છે અંદરની સાઈડ. કાલે ભરૂચના ઉચ્ચ અધિકારી આવીને તાત્કાલિક રિક્ષાનું સ્ટેન્ડ ખાલી કરવામાં આવ્યું, ટેક્સીનું સ્ટેન્ડ ખાલી કરવામાં આવ્યું. કોઈ પણ એમના જાતે પરિપત્ર છે નથી, કોઈ જાતનું એમના પાસે માહિતી નથી એવું કહેવામાં આવ્યું. અમે જ્યારે યુનિયનના લીડરો અંદર ગયા તો અમને આવી રીતે કહેવામાં આવ્યું છે કે અંદર જે વર્તાવ થયો છે કે જે કોઈ પણ ડ્રાઈવર કરે એના પર ઓબ્જેક્શન લો, અથવા કે તમે તાત્કાલિક ભરૂચના અંદરથી જે પબ્લિક આવે છે, જેને સુવિધા મળે છે ટેક્સીની અને રિક્ષાની, એ સુવિધા પબ્લિક માટે જતી રહી છે. તાત્કાલિક રિક્ષાને બહાર કરવામાં આવ્યું. કેમ કે કોઈ કોઈ પણ માણસો આજે કોઈ બી અંદર ધમાલ કર્યું એનો મતલબ એ નથી કે સ્ટેન્ડ તમે ખાલી કરાવી દો, એનો પરિપત્ર જોઈએ. અમે ભરૂચના સંસદ સભ્ય મનસુખ વસાવા જોડે કાલે ફોન પર ટેલિફોન વાતચીત થઈ, ભરૂચના ધારાસભ્ય અમારા રમેશભાઈ મિસ્ત્રી જોડે અમારી વાતચીત થઈ છે. અમે સોમવાર સુધી આ સ્ટેન્ડ અમને બંને ચાલુ નથી મળ્યા તો અમે જ્યાં પણ જવાનું હશે, ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી જવાની અમારી રજૂઆતો રાખશું ને અમારે જે ઓગણીસો સત્તાણુંથી આ સ્ટેન્ડ છે બંને રિક્ષાનો અને ટેક્સીનો, એ સ્ટેન્ડ અમને અમારી જગ્યા પર જોઈએ એવી તંત્રથી અમે વિનંતી અને માંગણી કરીએ છીએ, જેની મીડિયાના માધ્યમથી તાત્કાલિક એ લોન લઈ અને અમને સ્ટેન્ડ પાછો આપે એવી અપેક્ષા રાખીએ છીએ.